તો મને એક મંત્રીમંડળના એક સ્ટાફ, એક મંત્રીમંડળના પોતાના સ્ટાફ એલોટ થયા હોય ને, તમને ખ્યાલ હશે કે દરેક મંત્રીને પછી એના કેબિનેટ કક્ષા અને રાજ્ય કક્ષા ઉપર એમને સ્ટાફની આ પેલી ફાળવણી થાય અને એનો પગાર જે છે એ સરકાર ચૂકવતી હોય. હવે એવા એક સ્ટાફમાંથી એક ભાઈએ મને આવીને કીધું મને કે સાહેબ, તમે આવડી બધી સ્ટોરીઓ તો છાપ છાપ કરો છો, અમારા જેવા નાના માણસોનું તો કંઈક સાંભળો. એટલે શું છે? કે સાહેબ, આ પગાર નથી થયા ત્રણ ત્રણ મહિનાથી અમારા, અમે તો નવા સ્ટાફ તરીકે કામે લાગી ગયા પણ અમારા કોઈના પગાર નથી થયા. એટલે મેં કીધું તમારા એટલે તમારા જે તમે જે મંત્રીમાં ને ત્યાં સ્ટાફ તરીકે કામ કરો છો એના કે બધાના? અરે મને કે કોઈના નથી થયા. તો મેં કીધું મુખ્યમંત્રીના સ્ટાફનો તો પગાર થયો છે ને, 55-60ની આસપાસનો સંખ્યા છે એમની. મને કે ના ના, એમાંથી કોઈના નથી થયા. તો મેં કીધું ઘર કેવી ચલાવો? તો કે સાહેબ, મંત્રી અમારા રિસ્પેક્ટિવ જેટલા મંત્રીઓ છે એ દરેકને પોતાના ખિસ્સામાંથી પૈસા આપે છે, પણ સરકારી પગાર જે અમને હકથી મળવો જોઈએ એ મળતો નથી. મને બહુ નવાઈ લાગી. એટલે હું એ વખતે જે પર્સનલ ડિપાર્ટમેન્ટ જોતા હતા એસ અપર્ણા, IAS S Aparna, એમને મળવા ગયો. મેં કીધું મેડમ, આવું મને ફરિયાદ મળેલી છે, વાત સાચી છે? એટલે એમણે જોઈને કીધું કે હા, સાચી વાત છે, પગાર નહીં મળે, પગાર નથી થતો ને પગાર નહીં થાય હમણાં. પણ કીધું કેમ નહીં થાય? તો મને કે એટલા માટે નહીં થાય કે ગુજરાત સરકારે જ એક જીઆર પસાર કરેલો છે કે જ્યારે મંત્રીમંડળમાં ફેરબદલ થાય અથવા તો નવરચના થાય, નવું બને અથવા ફેરફાર થાય, તો એમાં જે સ્ટાફની પુનઃનિયુક્તિ થાય એ લોકોએ અમદાવાદ અથવા ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાંથી એક કંઈક 5 પ્રકારના મેડિકલ ચેકઅપ કરાવવા પડે છે. એ ચેકઅપ કરીને એના સર્ટિફિકેટ જમા કરાવવા પડે છે અને જમા કરાવે પછી જ એમનો પગાર સરકારી ચોપડે નોંધાવવાનો શરૂ થાય અને પછી જ પગાર એમનો સરકાર કરે. પણ આમાંથી કોઈએ એ સર્ટિફિકેટ, મેડિકલ સર્ટિફિકેટ, આ નવો સ્ટાફ જે બધો ફેરબદલ થયો એના કારણે જે કંઈ નવો સ્ટાફની અદલાબદલી થઈ, ઘણું બધું થયું, એ નવા મેડિકલ સર્ટિફિકેટ કોઈને આવ્યા નથી, એટલે પગાર નહીં થાય. એટલે હું આ તમને હું કોટ કરીને લખું ને છાપામાં, ભાસ્કરમાં? હા, મને કે લખો, કે વાંધો નહીં, પણ મને એકવાર છતાંય અશ્વિની કુમારને પૂછી લેજો. એટલે હું અશ્વિની કુમાર નવા નવા તાત્કાલિક કે એપોઇન્ટ થયા હતા પ્રિન્સિપલ સેક્રેટરી ટુ સીએમ, એટલે હું અશ્વિની કુમારને મળવા ગયો. મેં એમને સેમ વસ્તુ પૂછી. મને કે હા, પણ મયુરભાઈ, તમે આવું લખશો તો મુખ્યમંત્રીની છબી ખરડાશે. તો સાહેબ, મુખ્યમંત્રીની છબી સાચવવાનો કોન્ટ્રાક્ટ મારી પાસે નથી, હું તો તમારી પાસે ખાલી સાચું ખોટું જાણું છું. મને કે છતાં એક વખત ચીફ સેક્રેટરીને પૂછો ને તમે, જીએન સિંહ સાહેબને. જો મારી પાસે એ અપર્ણાનો કોટ છે, પણ છતાં તમે કહેતા હો તો હું જીએન સિંહ સાહેબને મળું. તો હું ગયો ચીફ સેક્રેટરી જીએન સિંહને મળવા.
અને મેં જયંતસિંહ સાહેબને આ પૂછ્યું, જયંતસિંહને ખબર જ નહીં, આ નો હોય ખબર બને એવું ક્યારેક, એને કાંઈ ખબર નહીં કે આવું કઈ ઘટના છે. એટલે લગભગ 350 થી 400 લોકોનો સ્ટાફ થતો હતો તમામ મંત્રીઓનો મળીને. એને એક રૂપિયો પગાર આ નવી સરકાર ઓગસ્ટમાં બની 2016માં, ત્યારથી એને સરકારી પગાર મળતો જ નહોતો. જયંતસિંહને કાંઈ ખબર નહીં. એટલે મને કહે, નહીં નહીં, એસા નહીં હો શકતા. અરે મેં કીધું, હું તો કોટ લઈને આવ્યો છું એસ અપર્ણાનો. મને કહે, રૂકો રૂકો રૂકો. એટલે એને એસ અપર્ણાને પેલું ટેલિકોમ ઇન્ટરકોમથી વાત કરી. એટલે અપર્ણાજી કહે કે હા બિલકુલ, મેં વર્ઝન આપેલું છે મયુરને, અને નથી પગાર આપણે કરતા, કારણ કે એમના મેડિકલ સર્ટિફિકેટ એ લોકો ગયા જ નથી કરવા માટે, ચેકઅપ કરવા માટે, જમા કરાવ્યો નથી પગાર. સરકારે નિયમ કર્યો છે, હું કેવી રીતે તોડું? હવે દિવાળીને 4 દિવસની વાર હતી, મને યાદ છે, દિવાળીને લગભગ વાઘ બારસ થઈ ગઈ હતી કે અગિયારસ હતી, એવો કંઈક એ બેમાંથી એક દિવસ હતો. એટલે જયંતસિંહ મને કે યાર હવે આ ભૂલ છે, આ કોઈ જાણે હાથે હાથે કરીને કરેલું, જાણી બુજીને કોઈ રોકેલો પગાર નથી. મેં જો સાહેબ, વિષય મારો એ નથી કે તમે કયા ઈરાદાથી આ પગાર નથી કર્યો. વિષય એટલો છે કે દિવાળી માથા ઉપર છે, 4 દિવસ કે 3 દિવસ કે એવી કંઈક વાર છે, અને સરકારની એટલે મુખ્ય મંત્રીમંડળ અને મુખ્યમંત્રીના સ્ટાફના લોકોનું જો આ સરકાર ધ્યાન ન રાખી શકતી હોય તો બધું આ રાજ્યની પ્રજાનું તમે શું રાખવાના હતા, એ મને સમજાવો. મને કે યાર આ તું લખીશ તો એંગલ જ આ બને છે. અને મેં કીધું મેં તો સ્ટોરી લિસ્ટ કરી દીધી, હું જઉં છું, તમને ખાલી મળવા માટે આવ્યો તો હવે હું જઉં છું અમદાવાદ પાછો. મને કે યાર એક મિનિટ ઉભો રહીને હું સીએમ સાથે વાત કરું, પરંતુ સીએમનું વર્ઝન આપો મને, બાકી બીજું હું શું વાત કરીશ? તો મને કે સારું, તું તમે પહોંચો ને ઓફિસે, હું દરમિયાન તમને હું સીએમ સાથે વાત કરાવું. મેં કંઈ વાંધો નહીં. આપણને શું રસ હોય કે સીએમનું પણ વર્ઝન લઈ લઈએ આમાં કે ભાઈ હા, કારણ કે આપણા માટે સ્ટોરી હતી આ કે જે રુજુ અને સરળ અને સંવેદનશીલ છબી ધરાવતા એ મુખ્યમંત્રી જે પોતાની જાતની ઇમેજ ઊભી કરવાનો પ્રયાસ કરે છે, એ પોતાના પોતાના સીએમઓના સ્ટાફ અને મંત્રીમંડળના સ્ટાફનું પણ ધ્યાન રાખી શકવા માટે સક્ષમ નથી, પગાર જ નથી કરતા. દિવાળી માથે છે તો આ બધા કરશે શું? એટલે હું અને મેં ગુર્જર સાહેબને પણ કીધેલું, સાહેબ આ આવી સ્ટોરી મળી છે. ગુર્જર સાહેબ ખૂબ ખુશ, મને કે આ જાઓ યાર, કર ડાલતે અને ફ્રન્ટ પેજમાં હાફ પેજ ઠોકી દઈએ અને આન તે બધું. અમે તો બધા ઉત્સાહમાં મસ્ત સ્ટોરી મળી ગઈ. હું હજી તો ભાસ્કરના પગથિયા ચડું છું ત્યાં મને વિજય રૂપાણી સાહેબનો ફોન આવ્યો અને ખૂબ મૃદુ અવાજથી, જેમ મેં એમનો ઇન્ટરવ્યુ કર્યો ત્યારે જે મારી સાથે વાતચીત કરી હતી જ્યારે મુખ્યમંત્રી તરીકેનો, એ જ સરળતાથી એણે મને કીધું, મને કે મહાદેવ મહાદેવ. મેં કીધું આજે મહાદેવ. મને કે કંઈક તમે કંઈક લખવાના છો કે આજે કંઈક આપણો પગાર નથી થયો? મેં સાહેબ નથી થયો.
તો મારે તો સાહેબ સ્ટોરી છે ને, હું તો વર્ઝન મેં લીધા છે, એ સપર્ણાનું છે, આનું છે, તમારું તમે આપવા માંગતા હો તો હું એ રેકોર્ડ કરેલું અત્યારે. તો કે ના ના એવું નહીં, પણ મને કે એમ કે મહાદેવ આપણે આ થોડુંક આ રોકાય એવું ખરું એમ. મેં ના સાહેબ રોકાય તો નહીં. મને કે ના ના હું એવું કહું છું કે તમે સાચા જ છો અને ભૂલ અમારી છે. આ મુખ્યમંત્રી જે ગુજરાતની ગાદી ઉપર નવો નવો બેઠો છે, પણ મુખ્યમંત્રી છે, એ મને કહે છે કે તમે સાચા છો, ભૂલ મારી છે, પણ ધ્યાન બહાર રહી ગયું છે. મને મારા સ્ટાફમાંથી કોઈ કીધું નહીં, બોલો મને. તો મને કે આ બધી નવી વ્યવસ્થા ગોઠવવામાં આ વાત ધ્યાન બહાર રહી ગઈ છે કે આ બધાના મેડિકલ ચેકઅપ કરાવવા માટે એમને એક એક દિવસનો ટાઈમ આપવો પડે, પણ એ રહી ગયો છે ભાઈ. પણ મેં કીધું સાહેબ દિવાળી માથે છે, તમે તમારો જીઆર તો ચેન્જ કેવી રીતે કરશો? તો આ લોકો તો પગાર વગરના અને બોનસ વગરના રહેવાના દિવાળીમાં. મેં કીધું. મને કે પણ કંઈક રસ્તો કાઢીએ તો. મેં સાહેબ જો મેં સ્ટોરી લિસ્ટ કરાવી છે, મેં સ્ટોરી લિસ્ટ કરાવેલી છે, હવે હું આના ઉપર અધિકાર ધરાવતો છું નહીં, તમે કામ કરો, તમે અમારા સ્ટેટ એડિટર છે નવનીત ગુર્જર સાહેબ, એમની સાથે વાત કરો. મને કે તમે જ વાત કરાવો ને મારી કે. એટલે મને એમ થયું કે એક મુખ્યમંત્રી ધારે એટલે સીધો શેઠને કોઈ છાપાના માલિકને ફોન કરીને વાત કરી તો કરી લે. આ મુખ્યમંત્રી એવો કેવો કે જે મને એમ કહે છે કે ના ના તમે જ વાત કરાવો ને મારી. એટલે મને થોડુંક ન એવો લાગે, મેં મુખ્યમંત્રીઓ, મેં આપણે તો વર્ષ 13.5 વર્ષ સુધી મોદી જોયા કે ટણીની અણી ચારે બાજુ કાઢીને ફરતા એની આસપાસ આવે તો ભાલાની જેમ ગોકાઈ જાય એવો મુખ્યમંત્રી. પછી આનંદીબેન જોયા, તીખા મરચા જેવો સ્વભાવ ધરાવતા બેન, હે કોઈને કાંઈ ગણે નહીં ને તમામને હળધૂત કરતા મુખ્યમંત્રી. એટલે બહુ નવો અનુભવ હતો. કેશુ બાપા હતા, પણ કેશુ બાપાના વખતે હું બહુ જુનિયર હતો. મેં કેશુ બાપાને સચિવાલયમાં જોયા છે, પણ એમની કાર્યશૈલી વિશે સાંભળ્યું વધારે છે, મેં અનુભવ ઓછો કર્યો. પણ આવો મુખ્યમંત્રી પહેલી વાર જોયો કે જે એમ કે ના ના તમે વાત કરાવો ને, હું જરાક એમને વિનંતી કરું એમ. એટલે વાત જો તમારી એને કોઈ ટણીથી વાત કરે તો આપણને એમ થાય કે ભાઈ નહીં થાય, તમે મુખ્યમંત્રી તમારા ઘરના, હું આ રિપોર્ટ છાપીશ, તમારે જે કરવું એ કરજો. હવે માણસ વિનંતી કરતા સ્વરમાં તમારી યારે રાજ્યનું મુખ્યમંત્રી વાત કરે તો તમને પછી એમ થાય ને કે યાર થોડુંક આનું માન રાખીએ. એટલે મેં કીધું સારું, હું પગથિયા ચડું છું, તમને હું ઉપર જઈને વાત કરાવું. એટલે હું ઉપર ગયો, મારી ન્યૂઝ રૂમમાં ગુર્જર સાહેબને મળ્યો અને આખી વાત એમને કરી. ગુર્જર સાહેબ વિચારવા પડી ગયા, મને કે શું કરવું જોઈએ? સાહેબ તમે ઓથોરિટી છો, તમારે નક્કી કરવાનું છે. મને કે ये एक स्टोरी अगर छोड़ देते हैं तो अपन कितना नुकसान में है। મેં કીધું નુકસાન એટલે એક સારી સ્ટોરી છે, મેં કીધું સાહેબ એનું નુકસાન, બીજું શું નુકસાન, और भी तो मिलेगी। मैं कहा हाँ और भी बहुत मिलेगी, स्टोरी तो मिलती है, स्टोरी तो हम करते रहते हैं ना, ढूंढते रहते हैं।
बोले, अगर सीएम को ऑब्लाइज करने का मौका मिले तो लेना चाहिए कि नहीं लेना चाहिए? मैं तो वो भी आपका डिसीजन, मेरा नहीं। બોલે, ઠીક है, मेरी बात करवाओ. એટલે પછી એ ગુર્જર સાહેબે સ્પષ્ટ કર્યું કે હું આ સ્ટોરી સપોઝ તારી ન છાપું તો તને પછી કોઈ તકલીફ નથી ને? સાહેબ, તમે ઓથોરિટી છો ને, મને કોઈ વાંધો નથી. અને પેલો માણસ કારણ કે આટલા પ્રેમથી અને વિનમ્રતાથી વાત કરે છે એટલા માટે મને વાંધો નથી. મેં કીધું, ટણીથી વાત કરતો હોત તો મેં કીધું, સાહેબ, હું કે તો પછી હું તમારી ઝઘડો કરત કે આ તો છાપવી પડશે ગમે એમ કરી. નહીં સાહેબ, મારે ને તમારે માથાકૂટ થશે. પણ માણસ બહુ જ પ્રેમથી વિનમ્રતાથી વાત કરે એટલે મને કોઈ વાંધો નથી. એટલે પછી મેં રૂપાણી સાહેબની વાતચીત કરાવરાવી ગુર્જર સાહેબ સાથે, અને રૂપાણી સાહેબે ફરી ફરી પાછી એ જ વિનમ્રતાથી ગુર્જર સાહેબને વાત કરી. ગુર્જર સાહેબે આખી વાતને માની, પણ આખા આખો શ્રેય પાછો એમણે મને આપ્યો અને રૂપાણીએ પણ મને આપ્યો. ઠીક, એ જુદી વસ્તુ છે, એમાં એને ગ્લોરિફિકેશનમાં હું નહીં જઉં. ત્યારે અમે સ્ટોરી પછી ન છાપી. અચ્છા, હવે ઇન્ટરેસ્ટિંગ વાત, આના પછીની ઇન્ટરેસ્ટિંગ વાત શું? અમે સ્ટોરી ન છાપી, પણ મેં રૂપાણી સાહેબને એવું કીધું, મેં સાહેબ, એક પ્રોમિસ જોઈએ તમારી પાસે કે આજે તમારા ટોટલ મંત્રીમંડળના સ્ટાફના જે 400 450ની આસપાસ જે કર્મચારીઓ થાય છે, દિવાળી માથે છે, આ લોકોના પગાર તો કરી દો તમે કમસે કમ, જે બાકી છે. બોનસ તો તેલ પીવા ગયું, પણ જે 3 મહિનાના બાકી છે તો કરી દો, તો આ લોકો કંઈક. તમે માનો સાહેબ, રાતને મારી પાસે મેસેજ SMS સેવ છે, કોઈ જગ્યાએ પડેલો છે, એકાદી હાર્ડ ડ્રાઈવમાં હશે. રાતના 1:36 મને જેએન સિંહનો મેસેજ આવે છે, SMS, text message, અને વિજયભાઈ વતી આભાર માને છે અને એવું કહે છે કે thanks for interventing, મતલબ હસ્તક્ષેપ કરવા બદલ તારો આભાર, એવું સીએમ કહે છે. અને અત્યારે રાતના 1:35 હું તને મેસેજ કરું છું ત્યારે તમામ કર્મચારીઓની સેલરીઝ થઈ ગઈ છે. એટલે વિજય રૂપાણી ખાલી વિનમ્રતાથી સ્ટોરી રોકાવી એવું નહોતું, જેવો એને ખ્યાલ આવ્યો કે મારી આ ભૂલ છે, એટલે એ જ દિવસના રાતના 8:30થી રાતના 1:30ની વચ્ચે એને 400 કર્મચારીઓની સેલરીઝ એને દરેકના ખાતામાં 3-3 મહિનાની જે બાકી હતી એ જમા કરાવી દીધી.